ઘણા દાડેથી ક્યાં ક્યાં કરતી હતી કે હટલાણે જાવું છે, હટલાણે જાવું છે. આજ તો મેકી જ દીધી હટલાણે. જા, જે વરવું વરી નાય ડોશી તાણી, બીજું તો વાત જ નહીં. હટલાણે જાવું, હટલાણે જાવું, કંટાળો લાવી દીધો મને તો. થાચી રહ્યો એના વાદે વાદે, એના તાવડામાં તાવડામાં તો.
હું સાહેબ મરેલી ઘોસ ચમ કુકવા કરે એકલી એકલી હું બરબર બરબર બકરી કોર કરી છે.
કોઈ બોલ્યો નહીં તમને હું તે ડાયરેક્ટ વાત કરી દીધી યાર.
તંગ બકરી કોર બર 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 હું એકલા એકલા ગુંગળા ગો છો?
કોઈ નથી, પેલી ડોશી આખો દાડો હટલાણે જાણ કે કે કરતી હતી કે ચા તો હટલાણે મેલ દીધી.
હા, તો ભંગારમાં વેચી મારવી હતી કે?
શરમ મરમ છે કે નહીં કોઈ? આવું બોલો છો તમને.
તમે નહીં કહેતા કે ચાંદની જવ જવ કરી વેચી મારવી કે ભંગારમાં?
એટલે એ તો ખરીદવા જીતી,
હું ખાવા જઈ હતી?
ફરવા જીશે ફરવા. ઓભળતા નહીં ખું તમે.
હું મરવા જઈ તાણ પાર માટો.
મરવા નહીં જી યાર. તમે હોમ તો ભાઈ મજાક કરવાનો રવા દો ને, ટાઈમ નહીં મજાક કરવાનો, કંટાળેલો છું હાલ.
હું કર્યું કહો?
બસ કોઈ નહીં, બેઠો જ.
બેઠા તો બીજું શાંતિ છે?
હવ હવ શાંતિ.
આ મુએ તાણ આ ગમણ એકલો તાણ.
મરવાને એકલા છો હું તમે ગોમો તાન ઘેર બેહો કે?
હા, મરવા હગા વર રાખજો અને મોઢું થોડું હરખું રાખો.
સારું તો હરખું તો છે.
એટલે ભેગા પોટલા જો મોઢું લઈને બેઠા હું સારું છે.
જતા રહો સોના મોના, નકર ચોક પડ્યા હશો લોબા થઈ. જો કે મારા ઘેર આવીને મારું નામ લે બોલ બોલ કરી મને હું બોલે છે. એટલે આ તો કંટાળો છું એટલે જવા દીધા. આ બીજી વખત બોલી તો ભાજા ઊંધા નાખું.
એ છોકરા, ખબર તો નહીં?
હા બોલો.
હું કહું તને ખબર છે? એક ઠકોણે વાત કરી છે અને તારા હગું સારું છે અને હવે પાલટી હારી પાહી, એ આ પૈસા વાળી પાલટી છે.
હા વાત છે.
તો એક વખત કાલે જો તારું હગું થઈ જાય અને હું કહું છું ખબર છે, આ હગું છે એમ સોનું ખબર છે, આ હગું સોનું રાખો ને એમાં મજા છે, કારણ કે તો પેલા ઓળખી છે ને આપણા ગામના અમુક માણસો નહીં હારા.
હમ હમ
કોણ નહીં હારું? અહીંયા તારું હગું જે કર્યું છે ને કે વાત મારી જે કર્યું નહીં, એક જોવાય આ બાસી આ ફોને નહીં આવ્યો.
હમ
અલ્યા ફોન આવ્યો. હલો,
બકમા બોલ્યા.
બકુબા બોલો.
હું કહેતો પેલા હગાના હમાસર મળ્યા છે, તમે આવી જ બે જણા.
હા બોલો. અત્યારે આવો છો?
ઓહો, હાલ જ.
ના હોય તો એક કામ કરો, આવો રહડો.
પણ હું ના હોય? હા, અમે એકલા છો તો
આ રોટલા જમીન બંધ છે ને કે જમવા હોય જમવાનું છે?
એ તો પછી કરીએ જે હોય.
હા રડો.
હા.
હા છોકરા, ફોને આવી ગયો.
આજ આવી છે, આજ આવી છે.
હા આજ આવી હું કહું છું, તું કમ્પ્લેટ બધું હોશ કરી ના આવે છે અને કમ્પ્લેટ કરી ના આવે છે તો હું પેલા જીતુભાઈ કહેતા હું.
હા હા પણ એ તો નહીં આવે તો.
અરે આપણે કહેવા જ દે.
હા, કહેતા હો તો.
અને હું કહું છું માર ગત્તું આવી રીતે ના કરતો.
હા,
અને શો રી અસર આમ એ પૂછે ને એ પૂછે તો કહેવાનું હા હા જવાબ આવવાનો.
કમ્પ્લીટ ટણા કર.
હું કીધું યા એક વખત ખાલી આવું થઈ જાય ને વસ્તુ કયા વસ્તુ કોઈ નહીં કરવાના.
હા,
હું કીધું આ તારો કાકો એકલો પહોંચી વળશે.
હારું હારું, બધે બધું પછી.
હા, અમુક ખાઈને આવું જીતું, પણ આપણે કહેવાની ફરજ છે.
હારું હારું.
આબુ ના આબુ એની મરજી, પણ આપણે કહેવું
ગોદડું પથ્થરું છે કે નહીં પથ્થરું?
એ હાલ નહીં આવે એટલે કદાચ થઈને આવે ને તો બિહારજી હું આવું હાલ જ.
રોજા વગર ડોશી જતી રહી છે, શાકભાજી લઈને આવું રોધવું પડશે. હુરમો હુરમો જતી રહી છે.
અલ્યા શું ઉભર્યા છો?
ચો એની આ ડોશી જતી રહી છે કે આજે હટલાણે તે રોધવું છે, શાકભાજી લેવા જવું છે.
એટલે આ ડોશીને મૂકો શ્યાર તમે.
ડોશી છે ખવડાવવા જવું, શાક મેલાતો છે થોડો એમ.
હું કહું છું આપણે મહેમાન આવી છે,
હા, કેમ વળી મહેમાન એટલે
મહેમાન આવી છે મળી વળી છે મળી.
કોક કારણથી જ આવતા હશે કે એમને તો મહેમાન નવરા નહીં ચાલતા હોય.
કારણ તો ઘણા બધા છે, પણ હાલ તો એક જ કારણ છે.
હા, હું
ઓમ કહેવા જાય ને તો કારણ ઘણા બધા છે અને હાલ ઓમ કારણ એક જ છે કે હું કહું ખબર છે, આ હમણાં થોડું આ ગામમાં થોડું તો કોઈ લાગતું નહીં, આમ થોડો થોડો વાતાવરણ જેવું.
હા, પણ કહો તો ખરા. ના, કોઈ બદલણું નહીં.
અને હું કહું છું હમણાં મને મનમાં વિચાર આવે છે કે હું તો સંત થઈ ગયો, સંત.
હા, હું આપણે મહાદેવની જગ્યા ખાલી જ છે, બેસી જો કહો તો નહીં.
અલ્યા એમ સંત નહીં, ઓમ સંત.
તો
અલ્યા હું વાતમાં વાતમાં તમારે એક વાત ભૂલી ગયો. મારા ઘેર મહેમાન આવે છે, આપણે મારો છોકરો નહીં એને જોવા આવે છે.
હા, એવા તો કુના કરમ ફૂટી જાય છે, તા કાયાન જોવા આવી છે.
એટલે આ કાળો છે પણ સારો છે,
આ કોની પકડાઈ છે વળી?
પકડાય નહીં, મહેમાન છે. અને હું કહું ખબર છે, આ વાત છે ને પેલા દાલ બગાડુની વાત ના પકડ્યું છે હો.
હા
શું કીધું?
હા, કોઈ નહીં પકે, પણ જો હું લેવા જાતો શાકભાજી, પણ એ શાકભાજી લેવા જાતો નહીં.
એક કામ કરો, શાકભાજી કેન્સલ કરો, આપણે શીરો બનાવવાનો છે અને ગોટા બનાવવાના છે અને રોટલી શાક.
હા
એક આપણા જમવાનું છે ને તો એમ હું કહું છું આ પેલા કહેવા કહેતા હું આપણા આગેવાનની
હા, કોને કહેતા હો કેવું હોય તો
આ પાછી વળી કાલના દાડા શેડી એમ થઈ કે એમ કે ભાઈ અમને નહોતું કીધું.
સાચી વાત છે, જો કહેતા હો હું તાર ઘેર બેહું એટલે
આ તમે મારા ઘેર બેહો અને કોઈ આવે અને પેલો આવે ને દાળ બગાડું તો એ ના પાડતા.
હા, એ તો હું કોઈ વાત નહીં કરું, ખાલી એમને બેહ્યો.
હા, અમુક કઈ ના આવું તાણે.
હા મેડમ.
હળો આ તો આવી ગયા. હવે ખાલી આગેવાન એકલો ભાઈ છે, આગેવાનને કહું ને એ વાર્તા પૂરી.
તો ગામમાં આજ તો કોઈ દેખાતો નહીં. ઓ ઘરનું કામ તો ખાસું બાકી છે મારે હજી તો.
હમતુબા શું હેડ્યા?
હા પરિંદા, મોહાણમ જાઉં છું, આબુ છે?
તમે તો દોઢાઈ છે, બીજું કોઈ આવડતું જ નહીં હું તમને તો.
વળી ચો દોઢું બોલ્યા?
તાણે અને જેમ ઠેડાયેલા હેડતા હતા.
મોહાણમ જાઉં છું. જોય
હા, આમ ઠેડીને હેડતા હતા.
તમને તો અમે થઈને ના લાગતા. હા,
તાણે અને જેમ દોઢાઈમાં બોલો છો આટલું બધું.
અલ્યા મોહાણમ જાઉં છું કહું છું, આબુ છે?
હા, તો મોહાણમ જોઈએ રોટલા ઠાર્યા છે.
અલ્યા મોહાણમ એ કે અમારે એક ભાઈબંધનો કૂવો છે કે મોહાણ ઉપર થઈને જાય છે.
હા હા, મોહણ ઉપર થઈને હેડો છો?
ઓવે આબુ છે તો જોકી તાણા.
ના જતા હો. હું એમ તો બેડા ફરક કરીને ખાવું. હા, મારે જો કેટલું દોઢાઈમાં બોલીશ પાછા, અને પાછા દોઢાઈના કેટલા ભરેલા છે પાછા, અને ખેતરમાં એક તો કંટાળીને આવતા અને કેટલું દોઢું બોલીશ પાછા. આમ તો ભાઈ એના લમણા તૂટી જવાના છે ચાલો. હા, એક તો ડોશીએ શીખર છો ને આવી ગઈ. હવે ગોમમાં જવું કે પછી હું મોસો ઢાળીને ઊંઘું? ગોમમાં જવું, ગોમમાં જવા દીજો પેલા.
જીવનમાં હવે જીબ્બા જેવો યુગ આવ્યો છે હો.
સાહેબ, જીવનમાં જીબ્બા જેવો યુગ આવ્યો છે?
હવે ખબર પડે કે જીવનમાં જીબ્બા જેવો યુગ હવે આવ્યો છે.
ના હોય.
જો એ કે હું કહું ખબર છે, આ તમને એક વાત કરું છું કે ભગવાન આપણે શું કરવા આવ્યો જન્મ?
અને ત્યાં આટલી ગાળા શું હતા? હા હા, બોલો. હારા કર્મ કરવા.
હારા કર્મ કરો કે એ કે આપણે હારા કર્મ કરો, હારું કામ કરો, હારી રીતે જિંદગી જીવો, તો હારો જીબ્બા જેવો જીવન આ જીવન નહીં.
હા હા હા, ઓ ખરું ને વળી ચાલ.
એ કે જો અને ખોટા કામ કરો અને તો કોઈ એ જિંદગી ખોટામાં જ જાય.
હા હા, તો એ તો સહેજ કે વળી.
અને હું કહું ખબર બીજું, હું તમને કહેવા આવ્યો હતો, આપણે આજ તો એટલો ખુશીનો હરખ છે ને કે આ ખુશી હમાતી નહીં.
હા બોલો, શું કહેવા આવ્યા? હા હા, એટલે શેમ એવી ખુશી મળે કાઢી લીધી છે તાની?
ના ગાડી નહીં, આપણા ઘેર ગંગા આવી છે
ગંગા તો આ બાજુ હરિદ્વારમાં રહી.
એમ નહીં, ખુશીનો હમાસા.
તાની ખુશીના સમાચાર આવ્યા છે
મારા છોકરાનો હાગુ જોવા આવી છે આ બે મહેમાન.
એમ, સારું કહેવાય.
અને હું કહું છું, હું કેટલો નસીબાર છું શું ને, કારણ કે અત્યારે ગોમના છોકરા બધા રખડી છે.
હા, જોરદાર છો ને સો. અને હું એમ તમને કહું છું કે કેટલા વાગે આવે છે મહેમાન?
એ ફોન આવ્યો તો કલાક જેવું થયું છે કે અમે આવો છો, એ કે આપણે જીતુભાઈ કીધું છે અને તમને કહેવા આવ્યો.
હા હા, અને પેલો દોઢાઈ વાળો
એ દાળ બગાડી તો મારે જોતો નહીં, મારા ઓગળે જ ના જોવે.
આન કદાચ છે ને ભૂલમાં શોખથી ટપચ્યો તો પછી.
જો એનો ટપક્યો અને જો મારા છોકરા હાગું તૂટ્યું તો તમે ઓળખો છો ને.
હા હા, હું ઓળખું જ છું તમને.
અને જો એના નારિયેળ ગોળ છોડીએ ના ઓળખો ને તો મારું નામ બકુબા નહીં.
હા, વાત સાચી છે.
અને લગભગ મને વિશ્વાસ છે કે એ નહીં આવે.
તો મહેમાન આવે ને તો મને કહો, હું આવું.
હા, કારણ કે હું આટલી કરા બધું હાંસવી નાખ્યો છું. શેમ ખબર છે?
હા હા
એના સારું, કારણ કે આ મારું અન્યાય હાગું છું છે. અને જો આટલું હું ખાલી આટલું હસવાઈ જાય ને તો હું તો પ્રાર્થના કરું ભગવાનને કે ઈરો મારા ઘરમાં પગલાં ના કરવો જોઈએ.
હા, સાચી વાત છે.
અને જો પગલાં થઈ જાય ને તો મારું રમણ ભમણ થાય.
હા, લે હડો તાર, મારે થોડું દુકાનમાં જવું છે કે તે ગામમાં જતા આવું.
બેહડો તાને
આ તો ડોશી શીખર શું છે?
મહેમાને છે એટલે બધાને કહીને આવ્યો, પણ એ મહેમાન આવે છે શાણે આવી છે.
શું ઉપડ્યા છો અમદુબા?
હા, ગોખરો ગોદવા જવું છે, આબુ છે?
શું ઉપડ્યા? ના જો કૂદતા હો. ભોખરો કૂદવા જઉં છું.
કૂદવા નીલ્યા દારૂડિયા, ગોદવા ગોદવા જવું, બોખરો ગોદવા જવું છું.
એમ કોકીતાણી દોઢું ભલે વગર આખી જિંદગી દોઢાય છે, કોઈ વાત છે તમારા મોઢે?
જેમ બાવળિયા ઠૂંઠા ગોળ બાયણા વસો વસો ઉભા છો તો જો પેલો કાળું તમારો
અંદર છે.
કાળું અંદર છે.
હા,
હા બોલો શાંતિ
હું એક વાત કહું,
કોકી પણ
ઘર અમારું છે, દરવાજો
તો માથે ઉપાડો પૂછે કરીને તમારું હોય તો મારે થોડું લઈ જવું છે.
અને આ દરવાજો અમારો છે, તમે ઊભા રહી.
દરવાજો ખોલીને મેલો વાળો તો મારે કેટલા ટકા?
એક વાત કહું,
બે કો
આખી જિંદગી દોઢું ના સારું પાહું, તમને કહું પાહું,
અમે તો આખી જિંદગી દોઢું બોલ્યા, તમે આખી જિંદગી દારૂ પીધો છે.
દારૂ ચોક પીધા પણ દોઢું છે ને એ હવે હું તમને કહું ખબર હે, શું જ આવું છું આમ ભોખરો ખોદવા કોઈ મળ્યું છે?
તમારા ભાઈ જે માલ કાઢ્યો હતો ને, દાટ્યો હતો ને, હા તમારા ભાઈ જે માલ દાટ્યો હતો ને એટલે ગોદવા તો આબુ જ લેડો
ગોતતા આવજો ભાઈ.
ઉભા થાય તો કણ જોશ છે.
આખી જિંદગી ભાઈ ભાઈ દોઢે છે, કોઈ વાત જ નહીં હોય ને. એકદમ અટફેટમાં આવશે ને તો વાન સોતરા કાઢી નાખું, પણ આ અટફેટમાં આવતા નહીં આયા. હાડે એ વાત તો મૂકો કે હું શું ભૂલી ગયો. આ છે કે આયા છે એટલે રહ્યા.
પાછી બા તો ગમો તો હવે આવી ગયા છે, મહેમાનનું ઘરે નજીક આવી ગયું છે.
હા હા,
જો છોકરું સારું સારું હોય ને તો હગું આપણે કરી નાખીએ,
છોકરું સારું હતું કે નહીં? શું ચો ના છે આપણે.
બરોબર કે વ્યવસ્થિત હોય તો.
હા, પાછું એ ઘરે જો સંસ્કારી જો છોકરું પાછું
હા, એ તો વાત છે તાર ભાઈ, બધા ઠળ વગર રંગું ના થાય.
તાણે
આપણે જોઈએ એના પછી વાત.
ઘરે જવા પડે. ઘરે શું છે,
હા, એ વાત તો સાચી છે.
પાછી ઘરે જવું પડશે પાછું.
હા બકુબા,
ઓહો, પધારો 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 પધારો. એ કીધું પેલું ગોદડું લાવો, મહેમાન આયા છે. આવો ના મોય, આવો ના મોય.
ફોન જોડે સાફ કરવાના.
હા, એ સાફ કરીએ. ગોદડું લાવવાનો કે તમે તો મહેમાન છો, અમારા 1900 થી આબા.
અરે ભાઈ સાસના ગોદડું. હા, એ વાત તો સાચી છે.
એ જીતુભા, આ
હા, કેટલા કે
પેલા ઘેર લઈ લે હું.
જૂના જૂના ઘેર આવી ગયા તમારા.
હા, જૂના ઘેર લઈ લે.
આ ગોદડું મૂકો પણ મોસમ ઉઠાવો હળો. પાછી બા ઘર જોઈ લે પાછા.
આ એના ઘર અમારા છે, આ નવા ઘર છે પાછા.
એવું છે એમ?
આ છે ને 1 2 3 હમણાં બનાયા અને છેલ્લે આપણે જૂનું ઘર હતું.
એવું છે ને? લેવડો તાર મોટો હળો તાર જૂના ઘેર.
અને શેમાં આટલી વાર કરી?
અલ્યા ભાઈ, બસમાં આવ્યા છે, બસમાં મળી.
તો પણ કીધું તો હું કોકને લેવા મૂકો તો આગો થોત.
એ વાત સાચી છે, પણ કીધું હવે કોઈ હગાર કે હેરાન કરવા નહીં.
ઓહો, એવું ના હોય. હગા માટે તો એક આધો ઘાતું આવ્યું છે.
એ વાત તો સાચી છે.
અને ગોદડું લાવો, ગોદડું.
ના, સાલ છે ભાઈ, કોઈ કોઈ જોતું નહીં.
ગોદડું.
રિવાજ તમારે નથી?
અલ્યા, રિવાજ તો હોય, પણ ના હોય તો સાલ એવું કોઈ ના હોય.
મને ઘરમાં કશું છે લાગતું નહીં મને લાગે.
એટલે આપણા જીતુભાઈ હેડો કે હું કરો છો?
દસુભાઈ, મને ઘરમાં મને ગોદડું ના લાગે, એવું એવું જ છે.
હા ભાઈ, વાત સાચી.
વધારે મહેમાન
હવે
વધારે.
હા, શાંતિ.
હવ શાંતિ.
બે બે બસ, બે બે બકબા.
ના, આ વાત કો, પેલો છોકરો હેડે રહ્યો.
પણ હું છોકરાને કહું પાણી બોણી લઈને આવું.
હાલ આવી કોકી આના ગાબરું જાહે આપડી.
હા, કહું.
ઓમ શાંતિ છે કીધું?
હા, શાંતિ.
આમ કેવું છે ધંધા પાણીમાં?
સારું છે, સારું છે, બસ સારું હોય તો સૌથી સારું તાર.
ભાઈ આપણે સારું જ છે. હો રે, આપણે એક દેવના દીધો એક છે, એના લીધે સારું છે.
ના ના, સારું સારું.
ધંધા પાણી શું કરો?
ધંધા પાણી તો કોઈ નક્કી જ નહીં.
હું નક્કી પણ
એટલે નક્કી નહીં કે કોઈ ટોટો જ નહીં.
પૈસાનો
પૈસાનો, જમીનનો, જે ગણો એ પોસ પોસ તો ગાડીઓ ઊભી ઘેર.
દસુભાઈ, આ કે પોસ્ટ પોસ્ટ ગાડી ઊભી છે, આમ કમારા ફૂંચી ખાત ગોદડું નહીં લાવે પરોણા તો.
હા,
આમાં મોટી મોટી ફાળે જ છે.
વાત સાચી તમારી કેવી.
ઘરમાં કશું કે લાગતું નહીં, પણ રિવાજ પાણી પાડવાનો રિવાજ નહીં હોનો તો.
એટલે બકુબા, પછી છોકરા બોલાવે કે પમરા જોયું.
હા, આવી આવી આવી. લો હાદો જો ભાઈ, કોણે આવે છો?
હા, લાવ, કહો જરૂર ઉતવાર નહીં.
એટલે હેડો કે હું તમે રાગ રાગ હેડો છો?
બધા રહ્યા, બધા રહ્યા,
એટલે આ છોકરું છે આમ કરે છે?
બધા રહ્યા.
એટલે જીતુભા, આ ચમ આ બધી પથારી ગોળ કરે છે?
છોકરું ફેલ છે.
એમ કોઈ ખોટું નહીં લાગતું હોય નહીં.
ના ના, છોકરા આપણે ના થાય, બુદ્ધ ના થાય.
આ હાગુ જોવા આયા તો આમ કરે છે તો એને પેડા જો શું કરશે આર્યો?
ફેલ
અને હાલ તો હાલથી જ ચિંતા છે, આનો કરશે હું?
ના ના, કોઈ નહીં કરે છોકરા કોઈ
ફેલ છે છોકરું, ફેલ છે.
એ મૂર્ખા, તારે રોમ રોમ ના કરો. તારે હાગુ લઈને આ તું રોમ રોમ કરે છે?
રોમ રોમ તો કરવું જ પડે, પોણી આલવું પડે.
એટલે આ ચિત્તપતિ સમજાજો નહીં.
નહીં પણ સમજાવું. હાલ તમે મહેમાન બેઠા છે.
બાકી વાત મુરે તો બલાડા જેવો છે, પણ તમને ગમતું હોય તો કરાવું.
હા, ના ના, આ છોકરા ના કરવું, આજે ના કરાય.
અને મહેમાન, હું કહું છું,
ફેલ છે, ફેલ મગજનો.
હા
છોકરો છે લાગે મારો?
એની વેટી જાઓ.
હા, છોકરો તો ગમાડ્યો છે. હવે ખાલી થોડી વાત થઈ જાય એ કે બસ બસ. અને હું કહું છું, છોકરામાં કોઈ લક્ષણ નહીં, નહીં સિગરેટ પી જો એકી લક્ષણ કે છોકરામાં કોઈ વ્યસન નહીં.
હા, લસણ નહીં એમ? લસણ નહીં, વ્યસન નહીં.
વ્યસન વ્યસન
વ્યસન નહીં.
લહણ લહણ ઘરમાં લહણ નહીં તું.
એ તો આપણે થોડી બોલવાની પદ્ધતિ એવી છે.
હા, એ વાત સાચી.
જો હીરો વ્યસન હું નહીં કરતો ને એ હું તમને કહું, સિગરેટ, દારૂ, પછી જુગાર, પછી બધું વ્યસન નહીં કરતો.
બધું રમે છે.
અરે રમતો નહીં, વ્યસન કોઈ કરતો નહીં.
હા, એમ હા તો બરોબર.
હા, એમ.
બે તો બધું સારું છે.
વિચારીએ ઘેર જઈને.
એ મહેમાન, આ છે આ જાડીઓ તાણી એનું જ કરતા હોય છે એવું છે કોકી તાર તમે.
ઓવે તમે યાર સમજતા નહીં વાતની.
મહેમાન, છોકરો રહ્યો ને ફોર્મમાંથી એક મળે ને હીરો એક આ છોકરો કોઈ વ્યસન નહીં એટલે કોઈ નહીં, બધી રીતે સારો છે.
હા હા, છોકરો ફેલમાં ફેલ છે.
શાંતિ રાખો કે એ તો હોય છોકરા બુદ્ધિમાં રહેવાનું બધું.
છોકર બુજી ના ચાલે. કેટલું ભણેલો છોકરો આર્યો?
આ 12 5 છે અને આઈટીઆઈ હવે કરવા જવાનું છે. ITI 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 ITI.
ITI કરવા જાવ.
ઓમ ઊંચા છે પાહો.
અને દારૂ બીજો પીવા છે?
ના ગતું નહીં.
અને તમે?
કે ઓમાં એમાં કેવું ખબર છે?
હા
આપણે તો કેવું હોય, કોઈક મનોહર કરે એમ તાળી.
હા હા, હોય કોક દાડો, કોક દાડો હોય, કોક દાડો હોય.
મહેમાન, ત્યાં આ મોરભાઈ રહ્યા ને, જો તમે આ હવું કરી દેવો ને તો બે બેટી તો કરાવશે તમારે.
હા હા,
ની આજે છોકરો રહ્યો ને પડી જેવું વ્યસન નહીં, દીવો લઈને ગોચો ને તો આવો છોકરો તમને નહીં મળે. ની આજે એટલું રાખશે ને તમારે કેવું જ નહીં પડે.
સારું છે. વેટીઓ બે કરાવતા થશે. સારું
ઓઢાના પાથર છે, ઓઢાના.
સારું છે,
મહેમાન સમજાવ, સમજી ગયા ને?
હા, તો વાત સાચી છે.
કારણ કે મારા જો હાગો તમને નહીં મળે એમ.
અને પાછી વાત તો સાચી સમજો.
સારું. વેટીઓ જોઈ બે.
હા, વેટીઓ ચાલશો
પોત પોત તોલાનું આવશે.
નહીં?
હા, કહો તો નહીં.
હેડો, આપણે રોટલા બોટલા તૈયાર કરીએ,
હું કહું છું, હું રોટલા તૈયાર કરું છું અને તમે બે જણા વાતો કરો, તમારે જે વાતો કરવી એ કરો.
હા હા, તો ઝડપ કરજે પાછો.
હું કહું છું આપણે બધું ફાઇનલ.
હા, ફાઇનલ ફાઇનલ. તમે રોટલાનું કરો, બધું થઈ જાય.
સુખાજીનો શીરો બનાવીએ.
હિતુબા, આ તો ફાઇનલ જ છે.
હા, કહો તો નહીં.
હવે કરી જ નાખવાનું છે આપણે કાળું નગું.
તો શાકભાજી કોઈ નહીં, મફતનો આ તો ફેરો પડ્યો.
આમ રખડ રખડ કરો છો આમ.
તમે શું રખડો છો?
હું તો બોકરો ગોદવા ગયો હતો.
ગોડી ના ઉંદર હતા તમે?
હા, ગોજી નાખ્યો. કોણ? ના ના, માલ ગાઢ્યો તો.
હા, કને એ કને ગાલ્યો તો જ કાઢ્યો તો.
બકુબા નહીં, બકુબા.
હા, અલ્યા વાત કહું, બકુબાની એ તમે પરોણા આવ્યા છે મહેમાન, એને છોકરાને કોઈક જોવા બના.
હા, ચપ ચપ. એટલે કાળિયા
હવે એ શિખર કાળિયો ધોળીએ ખબર નહીં મને, પણ મને કીધું છે એને કે મહેમાન આવીશ મારા. તમને કીધું?
એવું છે એમ?
તમને કીધું?
ના, મન તો નહીં. હું એને એના વચ્ચે બાયના ઊભા હતા, મને બોલાવે પણ મન કોઈ કીધું ના હગાનું.
હા, તો હું તમને કહું છું બરાબર.
હગાનું કોઈ કીધું ના મન. એવું છે એમ?
ઓય, અરે મને લાગે સોના વેસું ચડાવશે હવે.
ઓહો, દારૂડિયાનો સિયાનું હગું થાય. અમારા સિયા હજી ઓઢા રખડે છે ના, દારૂડિયાનો કાળિયો પૈણે છે ના પૈણવા દ્યો. આમ તો ભાઈ જેટલી કાં સી ગોમમાં એટલી કાં કાળુજી પૈણી રહ્યા. એના ઘેર જ જવા દો પેલા. કેટલા કંઠી છે. ઓહો, મહેમાન તો બેઠા છે બે. રોમ રોમ કરવા જવા દે પેલા, પછી સોણે વેસું ચડાવ. બધા મહેમાન કેમ રડા ઘેર એકલા બેઠા છો?
બસ બેઠા છો.
ઉજવ ગામમાં આવ્યો સરપંચ એવું કરીને તમે બેઠા છો?
એ તો એવું જ હોય તાણ.
કુના બકુબા નહીં આવ્યા છે? કહું
ઓ બકુબા નહીં આવ્યા છો?
બકુબા નહીં આયા.
ઓ તમે કોઈ ઓળખામ ના આયા?
મહેમાન, એટલું બધું તમારે શું કહેવાના આવે છે?
હા, અરે ઘરને તાળા મારેલા છે ને કોઈ છે નહીં. તમે મહેમાન જેવા લાગ્યા, તમને કીધું વળી
ચા મૂકવા ગયા છે.
ચા મૂકવા ગયા છે એમ કે ક્યાં ચમ આવ્યા છો જી?
ઉવે. એક છોકરાને ભાઈ એને બાબલાને હગું કરવું છે કે એટલા આયા છે સંબંધ લઈને.
એને બાબલા હગું કરવા આવ્યા છે.
ઓવે.
બરોબર બરોબર. કે મહેમાન આમ ઘર જોઈને તો હગું કરવું તો
હા, ઘર કેવું છે?
છોકરાની તમને ખબર નહીં, આખા શરીરમાં ઓપરેશન કરાયેલા છે. છોકરો હેડે ને તો પેલા સ્પ્રિંગ ઉગડ આમ આમ કૂદે છે. તમે જો આ તો રમ રમ કરવા
હગા ઓ હગા હેડ તો એવો ઓમ ઉબળ કુબળ પેલા ઢોંગડો હેડ તો હું.
અને હા આમ સ્પ્રિંગો મેલેલી છે.
હા હા, એવો હેડતો હતો.
આખા શરીરમાં કોઈની એક્સિડન્ટ થયો હતો ને તો આખું શરીર ભાજી ગયું છે. સ્પ્રિંગો મેલાયેલી છે.
એમાં કોઈ લેવાનું નહીં કોણ
કોઈ લેવા નહીં. જો દારૂ પીવે છે, સિગરેટ પીવે છે, જુગાર રમે છે અને પેલા સટ્ટા લખાવે છે. એ છોકરાનું કેટલી જગ્યાએ હગા કરે પણ કોઈ જગ્યાએ થતું નહીં અને છોકરો ભમરાળો છે એ રહ્યો.
ઢોંગડા કોઈ હેડે તો જ જુગાર રમે છે.
તમને ખબર નહીં, એ આ ઘર કરે ને, આ ઘર ઓના પર લોન છે, પેલા બીજા બે ઘર કરે એના પર લોન છે. તો એને એક ભાઈ બાંધી છે કે એના પૈકી આ ઘર છે, નકર એને તો કોઈ ફૂંચી ખાવાય નહીં.
ભાજીબા
હા, વાત છે આવી જો હોબળો.
વાત તો બહુ ખતરનાક છે. કોમ કરો, આપણું હગું પૂછવું નહીં, આપણે બે જતા રહે.
એ રોટલા કરવા ગયા છે કે હા હા કે આપણે જતા રહે તાન.
એ શું તો ખાઈ બધા ભેગા થાય, આપણે ખાવા એવું નહીં હવે.
બરાબર છે.
ભાતીબા નામ છે તમારું?
હોવે.
ભાતીબા, જો મારું નામ આલતા ના પાછા ને અમારા પાછું ગમો ગમો ફાડી પડશે પાછી.
એટલે હગા એ કોમ કરો, તમે બે હો, અમે આવીએ.
હા,
થોડું કોમ છે.
તમે બેહો,
ના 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 ના,
તમે બે હો, અમારે થોડું કોમ છે, અમે આવીએ પાછા.
અમે આવીએ.
જતા ના પાછા.
તમે બેહો.
પાછા આવો.
ઓ તરત પાછા આવીએ.
હા બનાસ.
એ તો બનાસ. હા, એ તમે બે હો, તરત પાછા આવીએ હો.
હા તો હવારમ ખાવાનું તો ઠકણું નહીં પડ્યું.
હા
એક મકા હગું તોડાય ને એક મકા ખાવા મળશે. આપણે તો જલસા જ છે, આવું જ કરાવવું છે.
હવે મહેમાનને હાથ ધોઈ અને સીધા ખબર બેહાડી દઉં.
ઓહો હો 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 હો, આ કાળ મુઢો છે માં આવ્યો, કાળ મુઢા જેવું કઈ મૂક્યું છે.
કેમ ભૂલ કેમ સમજો શું બાબા?
આ મહેમાન જઈ ગયા?
ગામમાં જા કેમ આવો?
ગોમમાં નહીં ગયા, મહેમાન નાહી ગયા. નાહી, હું કહેતો તો કે આ દાલ બગાડું ના આવે ધારું, ના આવે ધારું. આ વાને હું શું કરું હવે?
બકમાં મહેમાન તો હારા હતા પાછા. હું તો સુખ દુઃખની ચેટલી વાતો કરી.
તમે સુખ દુઃખ નહીં, હા તો હારી કરી.
ના, મહેમાન તો બધું કીધું કે હું તો કીધું છોકરો હારો છે અને છોકરાનો બાપો હારો છે અને છોકરો મહિને 50,000 નો કોમ કરે છે, બધું કીધું.
શું કીધું? આ વાત કહું, એ કીધું હે, પણ મહેમાન તમને એ નહીં કીધું હોય.
હા હા, હું
આ રહ્યા, હું ના પાડતો તો, ના પાડતો તો કે મારા છોકરાને હગું તું શંક.
અલ્યા પણ હેજી વેજી છે હું.
અલ્યા તારે આવું આગું થાય છે હું?
અલ્યા પણ છે હું ઈ તો કે હું શકે નહીં.
એ બકુબા, બકુબા વાત કહું, શેમ ઓની વળગ્યા છો તમે?
અલ્યા મને કાળ મુઢે કાળ મુઢા જેવું કઈ મૂક્યું છે.
અલ્યા પરવીનબા, હું તો હરામ
શું કર્યું આમ તો?
અલ્યા પૂછો તો ખરા નહીં.
બોલ્યો નહીં.
તમે હવે દાળ બગાડ્યું છે, તમે કોક મહેમાનને કોક કીધું છે.
મારી વાત સાંભળો, હું તમને કહેવા નતો આવ્યો અને તઈ મોડ છે માયા.
હા આયા તા ને હું આવતા આવતા
અલ્યા હું મહેમાનની બિહારી અને ચા પોણી કરીને રોટલા કરવા ગયો અને એમાં શું ટપચ્યો અને શિકાર મહેમાનની હું પીણીઓ મારી એ ખબર નહીં.
હા ને
અને મહેમાન તો ઊભી પૂંછડે ભાજી ગયા.
મહેમાન જતા રહ્યા.
અલ્યા મહેમાન કે હું ગામમાં જાઉં છું અને મહેમાન
લ્યો હવે તમે રહ્યા કે ઓને જેમ જે કીધું હે 100% કીધું હે.
ઓને એવી પીણીઓ મારી છે ને કે મહેમાન તો આમ પોસ્ટ મિનિટ
હા
અલ્યા કોઈ તારા ગળાની સોગન બસ
ઊભા નહીં રહ્યા.
અલ્યા
કે હું કોઈ કીધું હતો?
ગળાની સોગન તઈ મૂકજો.
હવે ધપો, અલ્યા ધપો લ્યા.
અલ્યા પણ નથી કીધું હું.
એ વાત મહેમાન જઈ જા.
અલ્યા આવ્યો તો
અલ્યા મહેમાન ગાડી મૂક્યા તો પકડો નહીં, છોડ બે.
હું કોઈ નહીં કીધું લે.
હાસુ હાસુ બોલ લેવું કે
તારા ગળા લોહી પીવું કોઈ કીધું બસ કે.
ભાઈ નહીં નાખવા.
અલ્યા ગળા ની,
અલ્યા લે.
અલ્યા પણ હોભળો જ ખરા,
અલ્યા મહેમાન
હા આર્યો ને ભાઈ, અમાર તો એક જ છે.
કના ગળાનું લોહી પીવો છે? આ તમારું કાપો કે ના કશી તાણે.
હા, હાસુ હાસુ બોલ, હું શું?
હા તું એક વાત પૂછું?
એ બકુબા, અલ્યા આવું ના કરાય, અલ્યા અલ્યા ના
ફોડું ફોડી નાખું એમનો તો.
અલ્યા આ બાય જો સતરંગુ ખેલી નાખું પછી તો
કરાય. પણ હું નતો કહેતો કે દોઢાઈમાં ઓસારો તાણે.
દોઢ. અલ્યા પણ હું તો નથી કીધું કોઈ.
લ્યો હડો.
ઉભા રહો, હું કીધું ખાલી એટલું કહી દેજો.
અલ્યા હું તો એમ કીધું છોકરો નહીં ઓપરેશન કરાયેલું અને સ્પ્રિંગો નહીં મેલાય, મુક છોકરો ઓમ ઓમ મળો હેડ એટલું કીધું કાલે. મજા આવી ગઈ.
અલ્યા પાછું દોત કાઢી છે.
અલ્યા હું તો નહીં કીધું કોઈ.
અલ્યા એ પણ આરો દોઢાઈમાં બોલતા ને જો સેવા લમણા તોડાયા મુઈ બૈડા ભાગી ના ખાયા કે?
સારું કર્યું.
એ મમતુભા લ્યો હડો, ખોટી માર ખાવા ના કે હેડો આપણે ઘેર.
સારું કર્યું. હા અમે કાળિયો હતો તો તૂટી ગયું.
હવે જે થયું આ સંપલ પહેરી લ્યો ને, સંપલ પહેરવાની ભારો.
સંપલ તો પહેરવા દે.
તો વાત કહું, મહેમાન તો જતા રહ્યા, આપણે શીરો બનાવેલો છે, ખાઈ લો.
હા
હવે કાળ મુઢા મારા ઓગડે પગ ના મૂકતો ના કે છે ને તારું માથું રંજી નાખ્યો.
અલ્યા શીરો ખાવા લઈ જાય ને, શીરો ખાવા લઈ જાય ને તો મોસી બહાર નહીં નીકળી કે હમણાં આર્યો. લે હેડો, લ્યો લ્યો હેડો હેડો હેડો.
એનો કાળિયો ભમરાળો છે, તારા ભમરાળા હગું ચોય ના થાય. હેડ.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા.